India nine News, Mirror of Truth.
શ્રી ગાયત્રી વિદ્યામંદિર લીહોડા ખાતે વનવિભાગ ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી ગાયત્રી વિદ્યા મંદિર ખાતે ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા ફોરેસ્ટ ઓફિસર શ્રી વિશાલભાઈ ચૌધરી અને સુનિલભાઈ ચૌધરીનું શાળાના આચાર્ય શ્રી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ફોરેસ્ટ ઓફિસર વિશાલભાઈએ વિદ્યાર્થીઓને વન સંરક્ષણ અને વનસ્પતિની ઉપયોગિતા વિશે માહિતી આપી હતી. વિશ્વ વન દિવસની થીમ પર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરી વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાના દરેક વિદ્યાર્થીઓને Environment Care and Development Charitable Trust ગાંધીનગરના સહયોગથી ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા ખુશ્બુબેન પટેલે કર્યું હતું. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.